ખેરાલુ ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ અચાનક લીધી મુલાકાત. શંકરસિંહ વાઘેલાએ ભાજપ અને કોંગ્રેસને આડે હાથ લીધી. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપના શાસનથી પ્રજા ત્રાસી છે. ટૂંક સમયમાં જ પ્રજા માટે અડાલજથી મારી રાજકીય સક્રિયતા જોવા મળશે. ગુજરાતની પ્રજા ચૂંટણી સમયે મત આપી સરકાર બનાવે પછી તકલીફની ફરિયાદ કરે છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ કે સાબરકાંઠાની ઉઠમણા સ્કીમ, બધા જ ભાજપના સાથે જોડાયેલા છે. મીડિયા સમક્ષ વિગતો આપતા શંકરસિંહ વાઘેલાએ કર્યો હુંકાર. Story report by Jigar Mewada, Kheralu.
કહેશો, આજે ખેરાલુની મુલાકાતે છો?
અમારા નરેશભાઈ દેસાઈનો બહુ વખતથી આગ્રહ હતો કે જતા આવતા મારા ત્યાં પ્રસાદી લેવાય તો સારું, એટલે ખેરાલુથી પ્રસાદી લેવા આવ્યો છું. સરસ મજાના બધા આગેવાનોને પણ હાજર રાખ્યા છે એમને. અને મોટા ભાગે જે કંઈ વાત કરવાની હોય એમાં આજના સંજોગોમાં, આજની પરિસ્થિતિમાં કોણ જવાબદાર, આપણે કે સરકાર જવાબદાર, એની જે રીતે છણાવટ થઈ કે ભાઈ નાગરિક તરીકે, મતદાર તરીકે આપણી શું ફરજો હોઈ શકે અને કેમ આવું થાય છે, એનો વિચાર કરીને આગામી દિવસોમાં જાહેરમાં સારી રીતે ખોટું હોય તો ખોટું, સારું હોય તો સારું, એની વાત કરવી જોઈએ. એવી વાત મેં કરી, એટલા માટે ખાસ બધાને મળવા માટે.
ગુજરાતમાં નવીન પક્ષ તરફ આપ જઈ રહ્યા છો, શું સંકેત આપો છો?
નવીન પક્ષની પક્ષ તો બહુ વખતથી બનેલો જ છે, પણ જે મેં હમણાં ભાષણમાં કીધું કે છેલ્લા એક બે વર્ષથી જ્યાં જઈએ ત્યાં બધાનો એક આગ્રહ, દુરાગ્રહ, કંઈક કરો, કંઈક કરો, મરી ગયા અમે. એમ ખ્યાતિમાં બન્યું, ઘણા ટ્યુશન ક્લાસીસમાં આગ લાગેલી, સુરતમાં લાગેલી, રાજકોટમાં લાગી, આવા એટલા બધા પ્રસંગો કે કલ્પના બહારના. હમણાં તમે સાબરકાંઠામાં પોંજી સ્કીમ જોઈ હશે તો રોજ બધા, એટલે સ્વાભાવિક પ્રજા ત્રાસીને એવું કે બાપુ કંઈક કરો, તો કંઈક કરો એટલે બીજેપીના સામે તો કોંગ્રેસ, તો કોંગ્રેસ પાસે બી એમની જે આશા અપેક્ષાઓ હોય એ પૂરી ન થઈ માટે થઈને કે તમે કંઈક કરો, અમને તમારી સરકારનો અનુભવ છે, તમારો અનુભવ છે, તમે કંઈક કરો તો સારું. એ બધાની આશા અપેક્ષાઓ, માંગણી, ઈચ્છા એ બધું ધ્યાનમાં રાખીને હું થોડા વખતમાં આ પક્ષની એક્ટિવિટી, સક્રિયતા હવે લગભગ બે તારીખે પ્રેસના મિત્રોને બોલાવીને અમદાવાદથી શરૂ કરીશું. એ જરૂર પડે તો બાવીસમી ડિસેમ્બરે એક સંમેલન બોલાવીને બધાના વચ્ચે આખા ગુજરાતમાં કેવી રીતે આગળ વધવું એની વાતચીત કરીશું.
બીઝેડ બીઝેડ કૌભાંડ મામલે શું કહેશો?
ક્ષમા
સાબરકાંઠાના બીઝેડ કોમ્પ્લે.
સી આ બધામાં છેવટે ગવર્મેન્ટ નામની જે વસ્તુ હોય છે તે ગવર્મેન્ટ ક્યાં હોય આમાં? એમ આ બધું બીજેપીએ બીજેપીની ટોપી પહેરીને કરવાનું હોય તો મજા કરો, પછી મતે બીજેપી દે ને પછી દુઃખી બીજેપી થવાનું. બરાબર, ધન્યવાદ. ઓકે. આગેવાનો આખું ગામ એનું માને.
આજે એ પૂરું થઈ ગયું, એવા આગેવાનોનો તોટો. આજે બધા કંઈક લેવા આમાં પડે છે, મારું શું, મને કંઈક, અરે તું પબ્લિક માટે પણ. એટલે સોશિયલ વર્ક જેને કહેવાય, પ્રજાનું કામ કરવા માટે જે આવતા હોય એના બદલે એ પોતાના માટે. યાદ છે, મેં ખેરાલુમાં અમારા વિપુલભાઈ ચૌધરીને ઊભા રાખેલા, થોડા મતે રહી ગયા, બાકી તો જીતી જતા. અહીં જે ખૂટે છે આજે એ એ માનવ ટચ. માનવ ટચ એટલે આપણે કોઈને તાવ આવતો હોય ને માથે ખાલી હાથ મૂકો તો એનો તાવ લઈ નથી લેતા, પણ બે ટેમ્પરેચર ઓછું થાય એનું, એટલે સારું લાગે. આપણે ગામડા બધા જઈએ તો આપણે ડોશીઓ બધી માથે હાથ ફેરવે ને હાથે બચી કરે ને આપણને આત્મીયતા લાગે. આ હ્યુમન ટચ કહેવાય. આખી ઉલટી ગંગા ચોખ્ખી દેખાય.
देखो देखो कौन आया, गुजरात का शेर, ever green ever fine ever shine. તમે જુઓ તો ખરા, ચોરાશી વર્ષે કેટલા ફિટ છે, કેટલા હેલ્ધી છે. જીવું છું ખુમારીથી શાને ડરું હું, જેનામાં રોમે રોમે રોમ ખુમારી છે, અસ્મિતા છે, તેજસ્વીતા છે. ભીષ્મ પિતા એકસો ચોરાશી વર્ષે મહાભારતના યુદ્ધમાં ઉતર્યા ને અને પહેલો શંખ ફૂક્યો ને ભગવાન કૃષ્ણ પછી, બસ એ યાદ આવે છે. બાપુ, ગુજરાતના રાજકીય તખ્તા પર ભલે આપ સત્તા પર હો કે ના હો, પણ સતત તમે લાઈવ છો, આપ સતત લાઈવ છો, સતત તમારી નોંધ ગુજરાતના રાજકીય તખ્તા પર લેવાઈ રહી છે. આપણને.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.